તો હાલો મિત્રો, આપણે શનિદેવના દર્શન કરી લીધા છે. હવે અહીંથી આપણે કી બાજુ જાવું વિપુલભાઈ?
હવે વીર માંગડાવાળા જવાનું છે ભાણવડ.
ભાણવડ.
ભાણવડ વીર માંગડાવાળા.
તો મિત્રોને કહી દો જરાક.
તો મિત્રો જોડાઈ રહેજો, અમે ભાણવડ માંગડાવાળા દર્શન કરવા જઈશું અને તમને પણ દર્શન કરાવીશું થોડી જ વારમાં.
જય માતા.
જય માતાજી, જય માંગડાવાળા.
મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જોહા.
હલો મિત્રો, તો નીકળી ગયા છીએ હવે ઓલરેડી અમે વીર માંગડાવાળા માટે. તો છેલ્લે લગી જોડાઈ રહેજો. જય માંગડાવાળા.
પદમાં રૂવે રે ભેળી સોપાટું રૂવે, પદમાં રૂવે રે ભેળી સોપાટું રૂવે, માંગડાના વીર હમા પદમાં રૂવે, પિયુના વીર હમા પદમાં રૂવે, રૂવે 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 આસુડાની ધાર રૂવે, રૂવે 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 આસુડાની ધાર રૂવે. પદમાં રૂવે રે ભેળી સોપાટું રૂવે, પદમાં રૂવે રે ભેળી સોપાટું રૂવે, માંગડાના વીર હમા પદમાં રૂવે, એના વાલાના વીર હમા પદમાં રૂવે.
જય જય માંગડાવાળા.
મજબૂરી હતી કે, મજબૂરી હતી કે મરજી તમારી સાજના, મજબૂરી હતી કે મરજી તમારી, એમ આવ્યા તા જિંદગીમાં મારી કે જો બીજો ગણ એટલું.
મિત્રો, હવે અમે પૂગી ગયા છીએ ઓલરેડી. હવે તમને હમણાં દર્શન કરાવીશું મંદિરમાં અંદર જઈને. ગાડી જો અહીંયા પાર્કિંગ કરવાની છે, પાર્કિંગ થઈ જાય પછી મંદિરમાં જશું.
જય દ્વારિકાધીશ મિત્રો, આજે આવી ગયો છું એક અદ્ભુત અને અનોખી પ્રેમ કહાની, જે આવેલું છે ભાણવડ તાલુકામાં, જ્યાં વીર માંગડાવાળો અને સતી પદ્માવતીની પ્રેમ કહાની છે. આજે તો વાત કરવી છે મારે એક એવી પ્રેમ કથાની, જેમાં એક ભૂત સાથે એક પ્રેમિકાએ ફેરા ફર્યા હતા. અહીંયા પ્રાચીન સમયમાં ઘાતરવડ નામનું એક નગર હતું, જ્યાં એભલવાળા અને હરસીવાળા બે રાજપૂત ભાઈઓના રાજ હતા. આ એભલવાળાનો દીકરો એ જ વીર માંગડા મામાના ઘરે મોટો થાય છે એ માંગડાવાળો. આજથી 500 વર્ષ પહેલા ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વિહોરી હતી. શહીદ થયેલ વીર માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. આ ઝાડને ભૂતવડ તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી તે ભૂત થઈને પણ પદ્માવતી સાથે ફેરા ફરે છે. આજના સમયમાં આવા પ્રેમ જોવા જ નથી મળતા. માંગડાવાળા વિશે વધારે જાણવું હોય તો ઇતિહાસમાં જોઈ લેજો. આપણા ભારતમાં આવી અનેક પ્રેમ કથાઓ છે જે હજી લોકોને ખબર પણ નથી. આમાં અહીંયા જે વડલો છે તેમાં જ વીર માંગડાવાળાનું ભૂત દેખાતું હતું ને આ ભૂતવડ તરીકે ઓળખવામાં આવે છે. તમારા ધ્યાનમાં કોઈ આવી અદ્ભુત જગ્યા હોય તો મને કમેન્ટ કરજો, હું ત્યાંનો વિડીયો બનાવીશ.
મામા અધ વચ્ચે તૂટી મારા પ્રેમની દોર, વિખૂટો પડ્યો મારો પ્રેમ રે મારા. ભલે પૂરા ના થયા તારા મારા પ્રેમના લેખ, મને યાદ કરી ના રડતી રે મારા. મામા મારી પદ્માને જઈને તમે કહેજો આટલી વાત, આવતા ભવે ફરી મળશું રે મારા. કે મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્માને પામવાના ઓરતા. એની મારી આ તો પરભવની પ્રીત મારા મામા, પૂરા ના થયા મારી પદ્માને પામવાના.
તો મિત્રો, હવે અમે પૂગી ગયા છીએ, દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો.
પણ વહમાં વાયા વાયરા, અરે રે મામા કેમ કરી આડો થવું કે મારી પદ્મા.
જય માંગડા. આ વડલો માંગડાવાળા.
હોત તો અરે રે એના ખોળામાં દેહ છોડી દઉં, અરે રે એના ખોળામાં દેહ છોડી દઉં. આટલા હશે એના મારા જોડે રે વાના લેખ, એને કેજો રડી રડી.